નમસ્કાર, પત્રકારોની જમાવટ સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ જગદીશ મહેતાને જોઈ રહ્યા છો. જગદીશભાઈ, ખૂબ સ્વાગત છે આપનું. તમે નામ અને યાદી બહુ લાંબા સમયથી આપી દીધી છે. આવતીકાલે ખબર પડશે કે પદનામિત કયા ચહેરાઓ છે એનો સમાવેશ થઈ રહ્યો છે. પણ છતાંય મંત્રીમંડળની વાતને લઈને મારો પહેલો પ્રશ્ન તમને એ છે કે જયેશ રાદડિયા સિવાય સૌરાષ્ટ્રના કયા ચહેરાઓ એવા છે કે જે તમને એવું લાગી રહ્યું છે કે મંત્રીમંડળનો હિસ્સો તો રહેવાના જ છે?
હીરાભાઈ સોલંકી, મહેશ કેશવાલા અથવા કૌશિક વેકરિયા, ઉદય કાનગડ, રીવાબા જાડેજા અને અર્જુન મોઢવાડિયા.
ઓકે, આટલા સૌરાષ્ટ્રમાં.
આ લોકોનું આ ફાઇનલ, એને સૌરાષ્ટ્રને આ વખતે પ્રાધાન્ય આપવું પડે એમ છે.
હમ હમ
સૌથી મોટી શિકાયત પણ એ જ હતી કે સૌરાષ્ટ્રને પ્રાધાન્ય નથી મળતું, જે રીતે સૌરાષ્ટ્રનું ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનું ઉત્તરદાયિત્વ છે. હવે આ લોકોએ ડેમેજ કંટ્રોલ એટલા માટે કરવું પડે એમ છે, કારણ કે પેલીકોર ગોપાલ ઇટાલિયા છે એ ફેણ માંડીને બેઠા છે. હવે એ ફૂફાડા મારે અને કંઈક કરે તો ડેમેજ કંટ્રોલ કરવો પડે છે. અને આપની બેન કહી દઉં, અંડર કરંટ એવો છે કે મોટા ભાગનો પાટીદાર સમાજ જે છે એ એવું અત્યારે ધારી બેઠો છે કે જો આપણને તબજ્જો ન મળે ભારતીય જનતા પાર્ટીમાં તો આપણે આમ આદમી પાર્ટીમાં સરકી જવું. તમે જો ગોપાલ ઇટાલિયાની જેટલી સભા થઈ, મોટા ભાગની સભા પાટીદારોના ગઢ જેવા ગણાય એવા વિસ્તારોમાં થઈ અને એ સુપર ડુપર હિટ પણ ગઈ, એક અકેલા સપ્પે ભારી એના જેવું.
હમ
એટલે હવે ઈ વધુ ન થાય આકર્ષણ અને ગમે એમ કરીને અટકાવવા હોય તો સૌરાષ્ટ્રને પ્રાધાન્ય આપે છૂટકો છે. અને એટલે મેં આપને જે નામ દર્શાવ્યા એ લોકોનો સમાવેશ એમ લાગે છે કે સમાવેશ થઈ શકશે.
હમ
જી
એક બીજો પ્રશ્ન જે સામાન્ય જનતાના મનમાં છે, એટલે તમે પણ વારંવાર એવું કહી ચૂક્યા છો કે ગૃહ રાજ્યમંત્રી બદલાશે અથવા ખૂબ બધા મંત્રીઓ બદલાશે. પ્રશ્ન એ છે કે કૃષિ મંત્રી બદલાશે તો ખેડૂતોનું સારું થઈ જશે, ગૃહ રાજ્યમંત્રી બદલાશે તો કાયદો અને વ્યવસ્થા સરસ થઈ જશે?
ના, જો સ્થિતિમાં ફેર પડે કે ન પડે, પણ એક તો વાત હકીકત છે કે ડ્રાઈવર પોતે જે ડ્રાઇવિંગ કરે અને ગાડીનો માલિક ડ્રાઇવિંગ કરે અને બીજો કરે એમાં ફેર, એક હાથ બેસી ગયો હોય એમ. જેનામાં કૌશલ છે, જેટલા ડાયનેમિક લોકો છે, પોતીકી રીતે પણ કંઈક અનુભવી છે અથવા તો કંઈક કરી શકે એમ છે, તો એવા લોકો પાસે આવે તો ફેર તો પડે બેન.
હમ
રાજ્યનું કંઈ ભલું થાય કે ન થાય, બે વસ્તુ નક્કી થવાની. એક, જે પ્રધાનમંડળની જે પુનઃરચના થઈ રહી છે ફેરબદલ, એનાથી ભારતીય જનતા પાર્ટીની છબી તો થોડીક ઉજળી થાય. અત્યારે જે નિરાશાવાદી વાતાવરણ છે અને લોકોએ લગભગ તો હામ ખોઈ બેઠા છે કે આમાં કઈ સુધારો થશે, એને બદલે જે લોકો આવશે તો ઓબ્વિયસલી તો હનીમૂન પીરિયડ જેવું છે, છ મહિના તો એ જ ઉત્સાહમાં બધા રહેશે કે નવા પ્રધાનમંડળ આવી ગયા એટલે એનો સમાજ એને સ્વાગત સન્માન કરે, આમ છે તેમ છે. એટલે નિરાશામાંથી એક વાતાવરણ બીજું આવે. અને બીજું, ભારતીય જનતા પાર્ટીથી નફરત જે કરનારો વર્ગ છે એને હવે આ પોતીકા માણસો અહીંયા સૌરાષ્ટ્રને લાગે વળગે ત્યાં સુધી તો ખાસ કે ભાઈ હવે આલો જે આપણી વાત હતી કે આ લોકો અત્યારે નિરાશાવાદી વાતાવરણમાં છે, તો એમાંથી હવે લોકોએ ડાયનેમિક લોકોને આપ્યા છે તો સારી વાત છે. હવે પછી પરફોર્મન્સ પડશે એવા દેવાશે, પણ એટલીસ્ટ થોડોક ફેરફાર થયો છે તો પણ એ ઉત્સાહજનક વાતાવરણ તો બને, એમાં કોઈ શંકા નથી.
તો તમને એવું લાગે છે કે ગોપાલ ઇટાલિયા ફેક્ટર કે પછી આ ખેડૂતોનું ફેક્ટર, આ બધા મુદ્દાઓ એ ભારતીય જનતા પાર્ટીના આ નિર્ણયમાં બહુ મોટી અસર કરતા રહ્યા છે?
હા બેન, એ તો છે જ. જો ફેરફાર ન કર્યો હોત તો અધોગતિની ચરમસીમા હતી. આપણે એટલા માટે દેવાંશીબેન કહી શકીએ છીએ, અમે અહીંયા ગ્રાસરૂટ લેવલ પર અહીંયા ધૂળિયા ગામમાં ખેતરમાં રડીએ છીએ એમ કયો તો હાલે. અમારે ત્યાં અઢારે વર્ણના લોકો આવે છે ને તમામ પક્ષના મહત્વાકાંક્ષીઓ, હાંસિયામાં ધકેલાયેલાઓ અને આલોચકો, આ બધાય લોકો જે છે આવતા હોય છે તમામ પક્ષના. તો એક નિચોડ તો એવો નીકળતો હતો કે વર્તમાન સરકાર જે છે એનો લોકો સાથેનો સંપર્ક તૂટી ગયો. આ બધા લોકો ચૂંટાઈ ગયા પછી ગાંધીનગર વયા ગયા, ટેસડા કરે, જનતાને એને કઈ લેવા દેવા નથી. જ્યારે કે આમ આદમી પાર્ટી હોય, હવે કોંગ્રેસ તો મને ખબર નથી આટલા બધા સુષુપ્ત શું કામ છે, નહીતર આના જેવો ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી બીજી કોઈ હોઈ શકે નહીં. પણ હવે કોંગ્રેસ એટલું બધું એક્ટિવ નથી જેટલા હોવા જોઈએ. હમણાં પાલ પાલભાઈ આંબલિયાએ આ કિસાનોના મુદ્દે થોડુંક વળી ચહલ પહલ કરી, એ વળી એક આવકાર્ય વાત છે. પરંતુ પાલભાઈને હંમેશા લોકો કિસાન નેતા જ માને છે, કોંગ્રેસ નેતા ઓછા, એટલે એની સક્રિયતા છે. પણ એન્ટાયર કોંગ્રેસે જે વિરોધ પક્ષની ભૂમિકા ભજવવી જોઈએ, માર્કેટિંગ યાર્ડ બોટાદમાં માની લો કે આમ આદમી પાર્ટીનું ટહેલકો છે, પણ તમામ માર્કેટિંગ યાર્ડોમાં આ જ થાય છે, ખેડૂતોનું શોષણ જ થાય છે. તો એનો પ્રશ્ન ઉઠાવીને જો કરે તો ચોપન લાખ કિસાનો પરિવાર છે બેન, ચોપન લાખ, એને ગુણ્યા પાંચ કરો તો કેવડી મોટી વોટ બેંક ઉપર તમારી અસર થાય. પણ ખબર નહીં કોંગ્રેસને એ સૂઝતું નથી. પણ અત્યારે જે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધનું વાતાવરણ છે કમસે કમ કિસાનોમાં, તો એ એટલું તો છે કે ચહેરા બદલવાથી ચરિત્ર બદલે ત્યારે તો ઓર વધુ સારું થશે, પણ એટલીસ્ટ અત્યારે ચહેરા બદલ્યા છે તો પણ થોડોક ફેર તો પડશે બેન. જી
જેમ રાજનીતિનું ચરિત્ર નથી બદલાતું એમ જનતાનું પણ ચરિત્ર નથી બદલાતું. એટલે વર્ષોથી જનતા માટે પણ આ બહુ જ સરળ ઉપાય રહ્યો છે પોલિટિશિયન્સ માટે કે ચૂંટણીના એક બે વર્ષ પહેલા તમે ચહેરાઓ બદલી નાખો એટલે જનતા એવું માની લેશે કે હા ઠીક છે, પેલા લોકોએ ભલે અમારું કશું કલ્યાણ ન કર્યું પણ આ નવા ચહેરાઓ છે એ અમારું કલ્યાણ કરી દેશે, અને પછી ચૂંટણી દરમિયાન એ જે મુદ્દાઓ આવે એની અંદર એ બધાને અટવા અટવાવી દેશે. દરેક વખતનું આ પોલિટિક્સ છે. ગુજરાતની રાજનીતિ એ એકદમ ઉકેલાયેલો એવો કોયડો છે કે જે બધાની નજરની સામે છે. કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી એનો ફાયદો કેટલો ઉપાડી શકે છે એ અલગ વિષય છે, પણ આખું એકદમ સોલ્વ થયેલું પેપર છે. દરેક વખતે એકના એક પ્રશ્નો છે, એકનો એક સિલેબસ છે, એકના એક જવાબો છે. જનતાનો મિજાજ તમે એમાં કશો બદલાયેલો જોઈ રહ્યા છો છેલ્લા ત્રણ ચાર વર્ષમાં?
બેન, ભયંકર ઈ તો મુદ્દો છે જેને ભારતીય જનતા પાર્ટી સમજી નથી શકતી. હું આપને કહું, મુંબઈમાં કબૂતરને દાણા નાખવામાં જે સરકારે હાઈકોર્ટે ચુકાદો આપ્યો, જૈન લોકોએ પાર્ટી બનાવી, અમે લડી લેશું ચૂંટણી. એટલે જનતાનો મૂળ હવે જનતા સમજી ગઈ છે બેન કે આ પ્રોફેશન છે, it's a carrier.
આ એક વ્યવસાયિક પ્રમાણે વાત છે ને, સત્તામાં તમે હો તો તમે ઘણું બધું કરી શકો છો, આવેદન નિવેદન આપવાથી કાંઈ થતું નથી. અને દરેકને એમ, અને હવે એ વાત પણ તમને કહી દઉં કે પક્ષના ખેસ પણ મહત્વના નહીં રહે, વ્યક્તિ કોણ છે ને ખરેખર એ કામ કરી શકે છે કે કેમ, એના આધારે લોકો મત આપશે. અત્યાર સુધી આવું ચાલ્યું ખરું, જ્ઞાતિ જાતિ ફલાણું ઢીકણું વંશ પરંપરાગત પક્ષ આઈડિયોલોજી વગેરે. હવે બધાને બધી ખબર છે કે આપણે આ બધાના નામે મત દઈ દઈએ ને એ લઈ જાય છે, પણ ઈ માયલું કઈ થતું નથી. તો શું કામ આપણે આપણી જાતના જ કોઈ સારા માણસોને આપણા જ ગામના, શહેરના, તાલુકાના એ લોકોને શું કામ ઊભા ન રાખીએ? એમાં ક્યાં ફરક પડતા હોય કે એની પાસે કયો કોઈ ખેસ છે કે કેમ, અપક્ષ કેમ નથી? અમેરિકામાં એક પાર્ટી છે, એનું નિશાન તો ગધેડો છે, તો ઇસમેં ક્યાં ફરક પડતા હે? નિશાન ભલે ને ગધેડો હોય પણ મતમાં સારા માણસો હોય તો એને દેવાની વાતો છે. એટલે હવેની જે આપે આપનો પ્રશ્ન છે તો લોકોમાં જાગૃતિની ચરમસીમા છે બેન, એટલું કહું તો ચાલે. મારા મોબાઈલમાં રોજ દોઢસો થી બસો એસએમએસ અમુક નવો નવા ખેડૂતોના આવે છે. મારી પાસે મારી ઓફિસમાં અહીંયા તમે જુઓ તો ગોડાઉન ભરાય આનું માર્કેટિંગ યાર્ડનું, એટલી ફાઇલો આવી છે, દરેક માર્કેટિંગ યાર્ડમાં કેટલા કૌભાંડો ચાલે છે. તો આ જનતાની જાગૃતિ છે. એટલે હવે પરફોર્મન્સ વગર ચહેરા બદલે પાછું બહુ નહીં થાય, ચહેરાએ પાછું એનું પરફોર્મન્સ બતાવવું પડશે કે જનતાના પ્રશ્ને બિલકુલ એને ડિલિવરી કરવી પડશે તો એની અસર પડશે. પણ અત્યારે જે છે લોકોએ એકદમ શિથિલ નેતૃત્વ જોયું છે, એ કમસે કમ ગતિશીલ તો જોઈ રહ્યા છે, એટલે એટલો થોડોક જુવાળ આવે, પછી તો હજી બે અઢી વર્ષની વાર છે. જી
હમ એટલે સ્થિરતા સારું શાસન પણ આપી શકે અને સ્થિરતા શિથિલતા પણ આપે. એટલે વર્ષોની સરકાર હોય, એકદમ સ્થિર સરકાર હોય તો એ સ્વાભાવિક છે કે એમની અંદર પણ એક શિથિલતા આવી જાય, કેમ કે એમને એવું છે કે ભાઈ સાત બાર ને આઠમાં ગુજરાત અમને લખીને આપી દીધું છે એટલે કોણ લઈ જવાનું અમારી પાસેથી. પણ આ કોણ લઈ જવાનું વાળી જે વાત છે એને કદાચ વિસાવદરની એક સીટથી તમારું એવું માનવું છે કે એમના માનસમાં પરિવર્તન આવ્યું, પણ જ્યારે પ્રવક્તાઓ કે બાકી બધા સાથે વાત કરી તો બધાનું એક કોમન એક નિષ્કર્ષ નીકળે છે કે વિસાવદર બહુ અપવાદરૂપ સંજોગોમાં લડાયેલી ચૂંટણી છે. વિસાવદરની જનતાનો મિજાજ બહુ અલગ છે. વિસાવદર પહેલેથી સત્તાની સામે લડતું આવ્યું છે, વોટ કરતું આવ્યું છે, પણ બાકીનું ગુજરાત એ વિસાવદર નથી. તો તમે જે જાગૃતિની વાત કરો છો, છૂટા છવાયા ભેગા થઈને કદાચ લાખ માણસો થાય તો પણ કોઈ એક વિધાનસભા નથી જીતાડી શકતા. તો એ એક એક વિધાનસભામાં જે દેખાવું જોઈએ, કેમ કે બાવીસમાં એ બહુ પવન હતો આમ આદમી પાર્ટીનો, કશું ઉકાળી નથી શક્યા એ લોકો. આ વખતે આમ આદમી પાર્ટી એમાંથી શીખી છે એવું લાગે છે?
બેન, પાર્ટી શીખશે કે એ તો પછીની વાત છે, જનતા તો શીખી છે. હું આપને એક એક્ઝામ્પલ આપીશ. વિસાવદર પછી બોટાદ થયું, બોટાદ ફાઇલ્સ. તમે જુઓ ન્યાય, આટલા ખેડૂતોએ માર ખાધો દુનિયાનો, છતાંય તમે જો લડી જ લેવું છે એમ કરી નીકળીને આજની તારીખે અમને જેટલા એસએમએસ બધા અથવા તો મેસેજીસ આવે છે એ જ આવે છે કે તમે ગમે ને અહીંયા.
હમ
મેં અમે કીધું ભાઈ હવે તો તમારે આ બધું બદલાઈ રહ્યું છે, કૃષિ મંત્રી બદલાય છે, ગૃહમંત્રીનું ખાતું બદલાશે, બીજા બધા લોકો પાણી પુરવઠા બદલાશે, સરકાર એ કે ગમે તે થાય અમારું ભલું નહીં ઈચ્છનારાને હવે અમે અહીં ગરવાય નહીં દેવાના, હવે પિકેટિંગ થવાનું સામ સામું કે મંત્રીઓને, એટલે ઈ જાગૃતિ છે. બોટાદ ફાઇલ પછી હું તમને કહું, હું સ્વયં એક માણાવદરમાં મારો કાર્યક્રમ આ લોકોએ રાખેલો કે તમે આવીને અમને ભાષણ કરવા આવો. સાહેબ અમે તો ક્યાં આપણે ક્યાં ગોપાલ ઇટાલિયા કે ક્યાં બીજા બધા મંત્રીઓને ક્યાં આપણે, તો એવડા બોટા તો કઈ છે બે હજાર માણસ ઉમટી પડ્યું. એ શું સૂચવે છે? હું તો કોઈ કોઈ મારી પાસે કોઈ પોસ્ટે નથી, કશું નથી, તો કમસે કમ પોતાના હક કે અધિકારની માગણી એના માટે જાગૃતિ છે ને એ થઈ, એ પણ બહુ મોટી વાત છે. અને આપણે બધા જ બેન જાણીએ છીએ કે સવાલદાર પ્રજા હોય એને જવાબદાર તંત્ર મળે. અત્યાર સુધી જે સહન કરનારી પ્રજા હતી કમસે કમ સવાલ પૂછતી થઈ છે, એટલે ઈ મોટી જાગૃતિ છે. અને હું સૌરાષ્ટ્રનો તો ખાસ જાણું, ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાતની રામ જાણે, પણ આ બાજુ તો તમને કહું બેન, હવે અહીંયા કોઈ પણ પ્રકારનો ખોટો વાદ હિન્દુ મુસ્લિમ કે ધર્મ કે પ્રાંતવાદ કે તથાકથિત આઈડિયોલોજી કે સોરી, હવે એવું નહીં ચાલે. કોઈ પણ મંત્રીએ એનું પરફોર્મન્સ બતાવી ચૂક્યો છે ને તો જનતાને ખબર છે કે ચૂંટણી કઈ રીતે જીતી શકાય. કોઈ પણ એક્સ વાય ઝેડ ને ઉભા રાખીને એને મત આપશે. બાકી આ રીતે કે પરંપરાગત અમે ફલાણાની વોટ બેંક છીએ, હવે એ વોટ બેંક રહી નથી બેન જી, અથવા રહેશે પણ નહીં.
નહીં, પાટીદારોને લઈને આ બહુ મોટો પ્રશ્ન છે. બાવીસમાં પણ પાટીદારો બહુ મોટી આશા હતા આમ આદમી પાર્ટી માટે, સુરતમાં કોઈ જ ન જીતી શક્યું. બે હજાર સત્તરમાં પાટીદારો બહુ મોટી આશા હતા, પણ છેલ્લે એ ગયા ભારતીય જનતા પાર્ટી પાસે જ. એટલે પટેલ માટે એવું કહેવાય છે કે ચૂંટણી પહેલા ગમે તેટલો વિરોધ અથવા ગમે તે વ્યક્ત કરે, પણ છેલ્લે એ વોટ બેંક તો ભાજપની છે. તમને એમાં શંકા લાગે છે આ વખતે?
ના, શંકા તો હતી, પણ હવે જો ડેમેજ કંટ્રોલ કરવામાં મેં આપને જે નામ વંચાવ્યા, જયેશ રાદડિયા છે, મહેશ કેશવાલા અથવા કૌશિક વેકરિયા અથવા તો હા, આ બધા લોકોને જો માની લ્યો કે અત્યારે મંત્રીમંડળમાં સમાવેશ કરે તો એને ડેમેજ કંટ્રોલ કહેવાય. તો ડેમેજ કંટ્રોલ કરે તો મેનેજ થઈ શકે એમ છે. ભારતીય જનતા પાર્ટી પર કઈ કમ તો છે નહીં. જે આક્રોશ છે તે સમાજને શું આક્રોશ છે કે ભાઈ અમારા કોઈ છુઓ નહીં, તમે અહીંથી જીતીને જાઓ પછી કોઈ અમારું સાંભળ, જેમ કે ટેકાના ભાવે જણસો ખરીદવામાં આવતી નથી તો કૃષિ મંત્રી કઈ બોલતા જ નથી. હવે એને કે અમે ભાવ પાડી, ઇવન તો વર્તમાન અત્યારે જે પ્રવક્તા મંત્રી છે ઋષિકેશ પટેલ, એણે કીધું કે આમ આદમી પાર્ટી વાળા ખોટું આંદોલન કરે છે, અમે લોકોએ તો કીધું જ છે કે ભાઈ જણસો ખરીદી લ્યો, પછી ક્યાં વાત રહી. પણ ભલામણા ઈ ભાવે ક્યાં કોઈ ખરીદે છે? તમે સોળસો રૂપિયાનું કપાસ ને ચૌદસો ની મગફળી મગફળી કીધી, નવસો હજાર થી વધારે કોઈ દેતું નથી. હવે એનો પાછો કોઈ જવાબ નથી. અને એ એમ કે છે કે બોટાદમાં ધારો કે આંદોલન થયું, બહારી તત્વોનો કારસ્તાન છે, તો તમે ઘરનાને હું કામ માર્યા? જો બહારી તત્વનું હોય તો. એટલે પ્રજાને હવે એક તમને કહી દઉં કે આટલા માટે આક્રોશ હતો કે આ સરકાર આપણી હાવ વિપરીત ચાલી રહી છે, જ્યારે કે આપણા મતથી જીતે છે, પાટીદારોનો પ્રશ્ન આપે કર્યો એટલે. પણ સરકારને પણ એ સંજ્ઞાનમાં લીધું કે સમથિંગ is wrong, કાંઈક ખોટું થઈ રહ્યું છે. એટલે અમે જે અત્યારે મેં તમને નામ આપ્યા પાંચ છ જણાને લેવાના છે સૌરાષ્ટ્રમાંથી, ધારો કે લે એમાંથી ત્રણ ચાર તો કાયદેસર પાટીદાર જ છે. અને રહી વાત આપે પહેલા કીધું તેમ કે ભૂતકાળમાં આવું થયું હતું, પણ ભૂતકાળમાં નરેશભાઈ પટેલ ખોડલધામ વાળા છે, એની અવઢવભરી સ્થિતિનો ભોગ બન્યો પાટીદાર સમાજ.
એ નક્કી ન કરી શક્યા કે કોંગ્રેસ સાથે જવું કે ભાજપ સાથે બેઠું રહેવું, આમ આદમી સાથે જવું કે આપણી પોતીકી પાર્ટી બનાવી, એ નક્કી ન કરી શક્યા. એ અવઢવ પરિસ્થિતિનો આખે આખો સમાજ જે છે એનો ભોગ બન્યો કે પછી કોઈને ખબર ન પડે, છેલ્લી ઘડીએ પાછા પાણીમાં બેસી જાય. તમે અત્યારે હજી જેમ કે અત્યારે અઢી વર્ષ છે, તમે જોજો વર્ષ દિવસ બાકી હશે ત્યાં નરેશભાઈ વળી પાછા ઉલળશે, હાહાકાર મચાવે એવા બુદ્ધિપૂર્વના સંદિગ્ધ એવા વાક્ય રચનાઓ કરશે કે મને તમને ડિબેટનો વિષય મળી જાય ને એમ લાગે છે કે પાટીદારો કંઈક નોખું કંઈક કરવાના મૂડમાં છે, અને પછી પાછું કઈ થતું નથી, કારણ કે પછી ગમે તે રીતે એન કે એન પ્રકારના નરેશભાઈ પાછા માની પણ જાય છે. પણ હવે એ સ્થિતિ નથી. ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાને મેદાનમાં મૂક્યા છે. નરેશભાઈનું એટલું વજન હવે નથી રહ્યું જેટલું અગાઉ હતું. આ સ્થિતિને કારણે એ એણે જ એવી સ્થિતિનું નિર્માણ કર્યું કે લોકો હવે એના ઉપરથી શ્રદ્ધા ગુમાવે, એને ખોડલધામ પૂરતા રાખે, ઓકે, એમાં એ પ્રણેતા છે, એમાં કોઈ શંકા નથી, એ કોઈ સમાજ માટે ભારે પડે એવી વ્યક્તિ છે ને દાન ધર્મ કરતા ફરે છે, પૈસા પૈસા છે ભગવાન દયાથી, એટલે એટલે એના પ્રત્યે બીજો અણગમો નથી. પણ હવે પોલિટિક્સને લાગે વળગી પાટીદાર સમાજ જયેશ રાદડિયાને ફોલો કરશે, મહેશ કેસવાલાને ફોલો કરશે, કૌશિક વેકરિયાને ફોલો કરે, તો એ લોકો જે છે એ ગોપાલ ઇટાલિયાનું જે આંધી અત્યારે ચાલી રહી છે એને ખાળવામાં મહત્તમ અંશે એ પ્રયત્નશીલ રહે અને પાર્ટીને ફાયદો થાય. એટલે પાટીદાર સમાજ અત્યાર સુધી જે કરતા હતા એ કશું નથી કરી શક્યા, સુરતથી માંડીને આપે જે કીધું તેમ હવે એવી સ્થિતિ નથી. હવે એવી સ્થિતિ છે કે તમારી પાસેથી યા તો જેમ લેખિતમાં લેવાનું બાકી રાખશે, બાકી તમારી પાસેથી બિલકુલ વચન માગી લેવામાં આવશે કે તમે આટલું આટલું કામ કરી શકો એમ છે તો અમે તમારી સાથે છે. શું કામ? વિકલ્પ ખુલી ગયો છે. એટલે પેલા શું હતું, વિકલ્પ હતો જ નહીં, એટલે છૂટકો નતો, એટલે અજાણ્યા મિત્ર કરતા જાણીતા શત્રુ વધુ સારા હતા એમ માની અને એ લોકો એને જ મત આપતા હતા. હવે વિકલ્પ તો છે જ, અને આ વિકલ્પ અંડરકરંટ તો બહુ ગજબની વાતો છે બેન, જે અમે લોકો તો અહેસાસ કરીએ છીએ અંડરકરંટ. પણ હવે જો ડેમેજ કંટ્રોલ આ ભારતીય જનતા પાર્ટી જે અત્યારે નામ આવે છે બજારમાં એવું જો ડેમેજ કંટ્રોલ કરી લેશે તો ભારતીય જનતા પાર્ટી મહદઅંશે એને જે ખાળી શકશે આ આંધીને, ગોપાલ ઇટાલિયા વાળી. જી,
એટલે આ ખેડૂતવાળા મુદ્દાની તો એ મુદ્દાની પણ ખાસી અસર થઈ કે હર્ષ સંઘવી ખેડૂત પર સ્ટેટમેન્ટ આપી રહ્યા હતા. એ પોતાની અંદર જ એક નવી ઘટના હતી કે હર્ષભાઈ સંઘવી જે મોટાભાગે યુવાન કે શહેર કે એની આસપાસના મુદ્દાઓ પર બોલતા હોય, એ ખેડૂતને ખેતીને કેટલા પાક લેતા થયા ખેડૂતો એના પર બોલી રહ્યા હતા. ખૂબ બધા લોકો એમની ટીકા પણ કરી, પણ એના પછી પણ સ્થિતિ એ થઈ. તો આ બોટાદવાળી ઘટના એ ઓલ ઓવર ખેડૂતોના માનસમાં શું છબી લઈને ગઈ છે, તમને એવું લાગે છે આમાં?
એટલી છબી લઈને ગઈ છે કે જો આપણે આપણા હક અધિકાર પ્રત્યે લડત આપીશું તો સરકારે ઝૂકવું પડે અથવા તો સરકારે સજા ભોગવવા તૈયાર રહેવું પડે. સહન કરવા કરતા આપણે લોકો સંઘર્ષ કરો, આ એક મેસેજ છે, સહન નહીં કરો. અત્યાર સુધી તમે વિચાર કરો, આ કેટલા વર્ષોથી માર્કેટિંગ યાર્ડમાં મામા કંસનો દરબાર આપણે જે કહીએ છીએ એના જેવું છે, નરી કતલે આમ થાય છે. એક રૂપિયે બે રૂપિયે કિલો તમે ક્યાંય મરચા સાંભળ્યા? એક રૂપિયા કે બે રૂપિયા કિલો લીલા મરચા લાલ પ્રકારના એ ક્યાં સાંભળ્યું મળે? ત્યાં લૂંટી લેવામાં આવે છે કાયદેસર, અને તમને મને ચાલીસ રૂપિયા બજારમાં મળે છે. રીંગણા તમારી જાણ પાસઠ રૂપિયે પાસઠ પૈસે કિલો, સિક્સટી ફાઈવ પૈસા, એના પૈસે કિલો એ ધોરાજીના યાર્ડમાં લેવા બાકાયદા બિલ છે, સત્તાવાર એનું બિલ છે લેનારાનું. પાસઠ પૈસે કિલો લઈને તમને મળે. અમદાવાદની બજારમાં આપને જાતા હશો, ખબર હશે ત્યાં રીંગણાનો શું ભાવ છે. તો બાકીના પૈસા કોણ ખાઈ જાય છે? પાસઠ પૈસા અને પાસઠ રૂપિયા. મેં ગઈકાલે એક વાત કરી, અમદાવાદમાં ભાવ પૂછ્યો પાસઠ રૂપિયા કિલો, તો પાસઠ પૈસા અને પાસઠ રૂપિયા બે બે વચ્ચેનો જે ગાળો છે એ કોણ ખાય છે? જેને ને ખેતીને કઈ લેવા દેવા નથી, જે મારી જેમ અત્યારે દસ બાય દસની ઓફિસ બનાવીને બેસી ગયા છે એ લોકો વાયા મીડિયા. તો સવાલ એ છે કે અત્યારે જે ખેડૂત આંદોલન છે એમાં ખેડૂતોની એટલી બધી બેન જાગૃતિ થઈ છે, હવે ખેડૂતો પોતે ફ્રોમ ફાર્મ ટુ ફેમિલી, હવે આ વચેટિયાની આખી જમાત જે છે એને કેન્સલ કરવા ઉપર ઉતરી આવી છે, એને પોતાનું નેતૃત્વ મળી ચૂક્યું છે. અને બાકીના જે છે એ મીડિયાએ પણ ભૂમિકા ભજવી છે એની જાગૃતિમાં કે ભાઈ તમારે તમારી મહેનતનું પૂરતું વળતર મેળવવું હોય તો તમે થોડાક જાગૃત થાવ. તમે આ સહન કરવામાં જેટલી શક્તિ ખર્ચો તેટલી જો સંઘર્ષમાં ખર્ચો, અને સંઘર્ષનો અર્થ પથ્થર મારો નથી થતો, સંઘર્ષનો અર્થ કોઈની વિરુદ્ધમાં નથી થતું, પણ તમે તમારા હક પ્રત્યે એક તો જાગૃત થાવ અને બીજું તમે સ્વયં વેપારી બનો. અમે માર્કેટિંગ યાર્ડમાં કરિયાણાની એવડી દુકાન હોય છે, એના છોકરા સિંગાપોર ફરવા જાય અને તમે સાઠ વીઘાના ધણી છો અને નરેન્દ્ર મોદી કેદી મને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મૂકે, શરમ નથી આવતી? તો એ આપણામાં જે ખામી છે એ તમે સુધારો. એ આપણે મીડિયાની ભૂમિકા હતી, આપણે કીધી, બીજા બધા મીડિયાએ પણ કીધી છે અને એ લોકોના ગળે વાત ઉતરી છે કે વાત તો સાચી છે, આપણે આમાં કંઈક વિચારવું જોઈએ. કૃષિમાં પણ હવે નવી નવી આયામો જે છે એને આપણે કરવા જોઈએ. સ્ટોરેજ કરો કે તમે ઓઇલ મિલ પોતાની નાની મોટી પાંચ જણા ભેગા થઈને કરો, યા તો તમે જે કોર્પોરેટ ફાર્મિંગની જેમ એક સાથે પચાસ જણા એક શેઢાના ખેતરમાં હોય તો એ એક સાથે બધા ફાર્મિંગ કરો, જેથી ડ્રીપ ઇરિગેશનથી પણ થઈ શકે, ડ્રોન સિસ્ટમથી તમે જંતુનાશક દવામાં નાખી શકો, તો એક તો પ્રોડક્શન કોસ્ટ ઓછી થાય અને તમે ડાયરેક્ટ તમારી પાસે મોબાઈલ તો છે, તો કીર્તિદાન ગઢવીના ભજન જ સાંભળ્યા કરો છો, એના કરતા તમારે મારા જેવા પચાસ જણાને ફોન કરો તો કોને તેલ ગોળ ઘી નથી જોતું હતું. એટલે આવી બધી વાતો જે આપણે કરી એ થોડીક ત્યાં ગ્રાહ્ય બની છે. એટલે ખેડૂત ભયંકર જાગી ગયો છે. હવે અન્યાય કરશે તો ચલાવી લેવામાં નહીં આવે, એને ફેસ કરવું પડશે. ધારો કે સરકાર અન્યાય કરે બી ખરી, અન્યાય કરતી નથી, પણ એની નીતિને કારણે જો એને લાગે કે અન્યાય થશે તો હવે સહનવાળી વાત નહીં રહે બેન, એની સામે પ્રતિકાર થશે. જી.
બિલકુલ. Thank you so much જગદીશભાઈ ફોર જોઈનિંગ અસ. અને એટલે જ મંત્રીઓ શપથ લેશે એના પછી સૌથી મોટી અપેક્ષા એ રહેવાની છે કે ચહેરાઓ બદલવાથી આખી સિસ્ટમનું ચરિત્ર કેટલું બદલાશે એ ખબર નથી, પણ એ પોતાના નિર્ણયો લઈ શકે, પોતાના ફાયદામાં લઈ શકે અને પોતાના ફાયદાથી મતલબ છે એમના વિભાગનો ફાયદો, પર્સનલ ફાયદો દરેક મંત્રીઓ જોયો છે. જે લોકો પછડાઈ રહ્યા છે અથવા જે લોકો પડતા મુકાઈ રહ્યા છે એ શું કામ મુકાયા એ વાત પર પણ નજર થાય અને અપેક્ષા રાખીએ કે સરકાર માત્ર પોલિટિકલ ડેમેજ કંટ્રોલ નહીં પણ જે જનતાને ખરેખર મુશ્કેલી છે એનો પણ એકવાર વિચાર કરતી થાય. એટલો ફીડબેક તો એમના સુધી પહોંચી રહ્યો છે. નમસ્કાર.